હાલ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે junagadh થી. junagadhની લીલી પરિક્રમાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. વરસાદી માહોલને લીધે girnarની લીલી પરિક્રમા બંધ રહેશે. જંગલમાં ભારે વરસાદને પગલે માટીનું ધોવાણ થયું છે. ભાવિકોને junagadh પરિક્રમા માટે ન આવવા માટે તંત્રએ અપીલ કરી છે. રસ્તાઓ બિસ્માર હોવાથી ભાવિકોને પારાવાર મુશ્કેલી પડશે, ત્યારે અન્ય ક્ષેત્રો માટે સામાન પણ પહોંચી શકે તેમ ન હોવાની સ્થિતિ છે. ત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર, વરસાદી માહોલને લીધે girnar લીલી પરિક્રમા બંધ રહેશે તેવા સમાચાર મળી રહ્યા છે. જંગલમાં ભારે વરસાદને કારણે માટીનું ધોવાણ થયું છે. girnarની લીલી પરિક્રમાનો રૂટ ધોવાયો છે. ભાવિકોને junagadh પરિક્રમા માટે ન આવવા માટે તંત્રની અપીલ. રસ્તાઓ અત્યંત બિસ્માર હોવાથી ભાવિકોને પારાવાર મુશ્કેલી પડશે. અન્ય ક્ષેત્રો માટે સામાન પણ પહોંચી શકે તેમ નથી તેવી રસ્તાની હાલત છે. ત્યારે વરસાદી માહોલને લઈ અને girnar લીલી પરિક્રમા બંધ રહેશે તેવા સમાચાર મળી રહ્યા છે. જંગલમાં ભારે વરસાદને કારણે માટીનું ધોવાણ થયું છે, જેને કારણે લીલી પરિક્રમાનો રૂટ ધોવાયો છે. ભાવિકોને junagadh પરિક્રમા માટે ન આવવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. રસ્તાઓ બિસ્માર હોવાથી ભાવિકોને પારાવાર મુશ્કેલી પડે, અન્ય ક્ષેત્રો માટે સામાન પણ પહોંચી શકે તેવા રસ્તાની હાલત નથી, જેને કારણે લીલી પરિક્રમા બંધ રહેશે. વરસાદી માહોલને લીધે girnarની લીલી પરિક્રમા બંધ રહેશે. જંગલમાં ભારે વરસાદને કારણે માટીનું ધોવાણ થયું છે. માટીનું ધોવાણ થતા girnarની લીલી પરિક્રમાનો રૂટ ધોવાયો છે. માટે ભાવિકોને junagadhની લીલી પરિક્રમા માટે ન આવવા માટે તંત્રએ અપીલ કરી છે. રસ્તાઓ બિસ્માર થયા છે, અન્ય ક્ષેત્રો માટે પણ સામાન પહોંચી શકે તેમ નથી, તેને લઈ તંત્રએ હવે અપીલ કરી છે. વરસાદી માહોલને લીધે girnarની લીલી પરિક્રમા બંધ રહેશે તેવા સમાચાર મળી રહ્યા છે. જંગલમાં ભારે વરસાદને કારણે જો કે હાલ ધોવાણ થયું છે. ધોવાણ થતા જો કે રસ્તાઓ બિસ્માર થયા છે. girnarની લીલી પરિક્રમાનો રૂટ ધોવાયો છે. રૂટ ધોવાતા ભાવિકોને જો કે ભારે મુશ્કેલી પડી શકે, માટે રસ્તાઓ બિસ્માર હોવાથી ભાવિકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવે, માટે girnarની લીલી પરિક્રમા બંધ રાખવાનો નિર્ણય થયો છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા યજ્ઞેશ ભટ્ટ જોડાઈ ગયા છે. જી યજ્ઞેશ, girnarની લીલી પરિક્રમાને બંધ રાખવાના નિર્ણયના સમાચાર મળી રહ્યા છે, શું છે વધુ વિગત?
જી, ખાસ કરીને જણાવી દઉં તું, જે લોકો ખાસ કરીને જેની રાહ જોતા હતા તે લીલી પરિક્રમાનો આજે નિર્ણય આવી ગયો છે. વરસાદી માહોલને લીધે girnar લીલી પરિક્રમા રહેશે બંધ. 1 નવેમ્બર પ્રતિકાત્મક રીતે 100 લોકો માટે પરંપરાગત યોજાશે પરિક્રમા. તંત્રના તમામ અધિકારીઓ આજે girnar પરિક્રમા રૂટ કર્યું ચેકિંગ અને લીધો આખરી નિર્ણય. રસ્તાઓ તદ્દન બિસ્માર હાલતમાં હોય ભાવિકોને પડશે પારાવાર મુશ્કેલી. તંત્ર સાથે સાધુ સંતો અને સાથે મળી લીધો નિર્ણય. જંગલમાં ભારે વરસાદને કારણે માટીનું થયું છે ધોવાણ. અન્ય ક્ષેત્રો માટે સામાન પણ પહોંચાડવું ખૂબ જ અઘરું બની ગયું છે. ભાવિકોને ભારે હેરાન થવું પડે તેવી સ્થિતિ. આજથી તંત્ર એ આ લીધો છે નિર્ણય. જી.
જી યજ્ઞેશ, રસ્તાની હાલત કેવી છે? કારણ કે ભારે વરસાદને કારણે રૂટ ધોવાયા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે, તેને લઈને કોઈ માહિતી ખરી?
ખાસ કરીને જણાવી દઉં તો આજે કલેક્ટર, ધારાસભ્ય, સાધુ સંતો રૂટ ચેકિંગ માટે ગયા હતા અને તે બાદ જ આ નિર્ણય લેવાયો છે. હાલ ત્યાં ચાલી શકાય કે વાહન અંદર પહોંચાડી શકાય માલ સામાન એવી કોઈ પણ પરિસ્થિતિ નથી જોવા મળી રહી. જી
જી યજ્ઞેશ, થોડા વર્ષો પહેલા જ્યારે એક વખત girnarની લીલી પરિક્રમા રદ કરવાનો જ્યારે નિર્ણય થયો હતો ત્યારે માત્ર સાધુ સંતોને પરમિશન આપવામાં આવી હતી, પરંતુ આ વર્ષે તમામ લોકો માટે પ્રતિબંધ છે કે કેમ, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી, ખાસ કરીને જણાવી દઉં તો 1 નવેમ્બરે પ્રતિકાત્મક રીતે 100 લોકો માટે પરંપરાગત યોજાશે પરિક્રમા, એવો હાલ પૂરતો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. જી
જી યજ્ઞેશ, લીલી પરિક્રમા રદ કરવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે તેમાં તંત્ર દ્વારા માત્ર અપીલ કરવામાં આવી છે, સૂચના આપવામાં આવી છે કે પછી કોઈ પણ પ્રકારનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે?
જી, ખાસ કરીને જણાવી દઉં તો આજે 3:30 વાગે કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને હાલ તો તંત્ર દ્વારા એક અપીલ કરવામાં આવી છે કે લોકોને ન આવવા એવી અપીલ તંત્ર દ્વારા કરવામાં આવી છે. જી
જી યજ્ઞેશ, ભાવિકોનું શું કહેવું છે? કારણ કે જ્યારે પણ girnarની લીલી પરિક્રમા યોજાતી હોય એટલે દર વર્ષે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડતા હોય છે, ત્યારે આ વર્ષે જ્યારે girnarની લીલી પરિક્રમા રદ કરવાના સમાચાર મળી રહ્યા છે તો ભાવિકોનું શું કહેવું છે?
ભાવિકોનું એવું કહેવું છે કે હાલ જે પરિક્રમા રદ કરવામાં આવી છે તે લોકોએ અમને જણાવ્યું એવું હતું કે હાલ પરિક્રમા અંદર રસ્તા ખરાબને હિસાબે તંત્રએ આ નિર્ણય લેવો પડ્યો છે અને ભાવિકો છે તે ઘણે દૂર દૂરથી ક્યાં ક્યાં ક્યાંથી અહીંયા પહોંચી જતા હોય છે, તેને લીધે જ આજે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જી
જી યજ્ઞેશ, થોડા સમય પહેલા સાધુ સંતો દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી કે girnarની લીલી પરિક્રમાનો જે રૂટ છે તેને વ્યવસ્થિત કરવામાં આવે છે, જેને કારણે કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, પરંતુ વરસાદને કારણે હવે આખો રૂટ ધોવાયો છે, તો સાધુ સંતોનું શું કહેવું છે?
છે, ખાસ કરીને જણાવી દઉં તો આજે સાધુ સંતો, કલેક્ટર શ્રી, ધારાસભ્ય અને બીજા જ્ઞાતિ સંસ્થાઓ, ઉતારા મંડળ સાથે જોડાયેલા લોકો રૂટ પર ચેકિંગ માટે ગયા હતા અને તે બાદ જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. કારણ કે અંદર જે વાહન હોય કે ચાલીને જવું પણ આકરું પડતું હોય છે અને લોકોને વાર વાર મુશ્કેલી પડે ન પડે એના માટેથી આ નિર્ણય હાલ લેવામાં આવ્યો છે. જી.
જી યજ્ઞેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. girnarની લીલી પરિક્રમા બંધ રહેશે. 36 કિલોમીટરનો જે રૂટ હોય છે, પરંતુ ભારે વરસાદને કારણે આ રૂટ ધોવાણો છે અને જો કે જેને કારણે પરિક્રમા બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે.